શિશુ બે હજાર ચોવીસ નું આયોજન કરવામાં આવ્યું શિશુ ગરબા મહોત્સવનું ધજારોહણ કાર્યક્રમ યોજાય શહેરમાં નવરાત્રી ઉત્સવની ઉજવણી ધૂમધામ થી કરવામાં આવે છે ત્યારે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિશુ ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનું સુભાનપુરા ઝાંસી રાણી સર્કલ પાસે ઝાંસી રાણી ગ્રાઉન્ડ ખાતે શહેરના પશ્ચિમ વિસ્તાર ખાતે શિશુ ગરબા મહોત્સવનું સતત બીજા વર્ષે નવરાત્રી દરમિયાન ગરબાનું આયોજન કરવામાં આવ્યું જે માટે સુભાનપુરા ઝાંસી સર્કલ શિશુ ગરબા ગ્રાઉન્ડ ખાતે ભૂમિપૂજન સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું પૂર્વ કાઉન્સિલર ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે પૂર્વ કાઉન્સિલર પુણ્યાબયબેન આયરે વોર્ડ નંબર નવ યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે શિશુ ગરબા મહોત્સવના આયોજક રોનક આયરે શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ મ્યુઝિક એકેડેમી ગ્રુપના ગૌરવ જોશી કલાકાર હિરલબેન જોશી તથા શિશુ ગરબાના સભ્યો જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તથા યુવાનો વિસ્તારના નાગરિક તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા બહેનો અને માતાઓ સુરક્ષિત વાતાવરણમાં ગરબા રમી શકે તેવા હેતુથી સતત બીજા વર્ષે શિશુ ગરબા મહોત્સવનું સુંદર આયોજન કરાયું છે મહોત્સવ બે હજાર ચોવીસ તમે જુઓ છો કે આ એક ગરબા એવા છે જ્યાં ભરોસાના ગરબા જ્યાં સુરક્ષિત ગરબા અને સાથે સાથે ઘરની દીકરી ઘર પાસે જ રમે કારણ કે તમે જુઓ કે ગણપતિનો વિષય આવે તો યુવાનો માટે અમે હંમેશા તત્પર હોય છે અને આ દીકરીઓનો વિષય આવે કોઈ પણ જાતના વિના મૂલ્યના આ ગરબા દીકરીઓના ગરબા આમ તો પશ્ચિમ વિસ્તારની અંદર જે બી ગરબાઓ થાય છે બધા દીકરીઓના બધા વિના મૂલ્યે જ છે આ બાજુના વિસ્તારોમાં તો આજે સૌ લોકોને આજે તમે જુઓ છો કે આજે અમે ખાતમુહૂર્ત કરી અને ભગવાનની પ્રાર્થના બી કરીએ કે આ ગરબા નિરવિઘ્ને અને જે રીતના ગણપતિ પણ થયા છે એ જ રીતના નવરાત્રીનું થાય તો આપના માધ્યમથી અમારા અહીંના જે ગાયક છે સિંગર છે અને જે અમારા ગરબા ગાનારા આજ હિરલબેન જોશી એમના કંઠે જે ગાયો છે ખૂબ ધમાલ કરાઈ અને મુખ્ય આયોજક અમારા રોનકભાઈ છે સાથે સાથે શ્રીરાંગ છે અને સમગ્ર સાયનાથ એજ્યુકેશનની આખી ટીમ છે કે જે દર વખતે કોઈ પણ વિષય હોય એ શહેરની અંદર ધાર્મિક વિષય હોય શહેરની અંદર પૂરગ્રસ્ત હોય કોરોનાનો વિષય હોય દરેક વસ્તુની અંદર અમારા જે ટીમ આગળ હોય છે આજે સમગ્ર ટીમના લીધે આ એક આયોજન છે આજુબાજુ સોસાયટીના સૌ લોકોને પણ અમે આભાર માનીએ છીએ કે સહયોગથી વડોદરા મહાનગરપાલિકાના પણ સહયોગથી અને વડોદરા શહેર પોલીસના સહયોગથી પણ આજના ગરબાનું આ આયોજન છે કારણ કે સૌની સાથે રહીને આવા ધાર્મિક પ્રસંગોનું આયોજન થાય છે તો આ પ્રસંગે સૌ લોકો અમને સપોર્ટ કરે છે તો ફરી એકવાર સૌને વિનંતી છે કે આ એક ગરબો આપણો ગરબો છે તમારા ઘરનો ગરબો છે તમારી ઘરની પાસેની દીકરીઓનો ગરબો છે તો આ ગરબાની અંદર આપ સૌ આવી અને અમારા સૌ સ્પોન્સરોને પણ અમને વંદન કરીએ છીએ કે આ ગરબાનું મુખ્ય કારણ કે અહીં એવી કોઈ આવક નથી કે જેનાથી ગરબાના અમે પૈસા કરીએ પણ અમારા જે શુભ ચિંતકો છે જે અમારા સ્પોન્સરો છે એમના દ્વારા ગરબા થાય છે તો એમને પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આજના દિવસે હિરાલબેન જોશી રોનકભાઈ શ્રીરંગ અને આમની સમગ્ર જે સાયનાથ એજ્યુકેશન ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું છું અને વડોદરા શહેરવાસીઓના પણ આજે ગણપતિ વિસર્જન પછી નવરાત્રી દરેક જગ્યા અમારા વિસ્તારની અંદર અમે લોકો આગમનનું પણ આમંત્રણ કર્યું છે પહેલી તારીખે રવિવારના રોજ નવમૂર્તિઓ ઓગણત્રીસ તારીખના રોજ અહીં નવ મૂર્તિ અમે અહીંથી લઈ જવાના લાવવાના છે એમાં અમારી તમે જુઓ કે અમૃતનગર જ્યાં આગળ અમે વ્રજભૂમિ પાસે સમગ્ર ગુજરાત હાઉસિંગ બોર્ડના અમારા ગરબા છે ત્યાં એ મૂર્તિ પણ અમારી સાથે એમનું પણ આગમન છે ત્યાં પણ વિના મૂલ્યે અમારા ગરબા થાય છે એવી રીતના સૌરભ પાક સોસાયટી છે એની પણ મૂર્તિ અમારે સાથે આવવાની છે એવી રીતના સંતોષનગરની છે એવી રીતના રામેશ્વર છે તો આજુબાજુના અમારા જે બધા જ એવા નવ એક મૂર્તિનું અહીંથી આગમન પણ છે અવશ્ય ઓગણત્રીસ તારીખ રવિવારે સાંજે આપણે આગમનમાં નવરાત્રી નું જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે જેવી રીતે ઘરના આંગણે ઘરે છોકરીઓ ગરબા રમે તે માટેનું સુંદર આયોજન કર્યું છે આ સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જે પણ યુવાનો છે તમામ યુવાનો અહીંયા ખડે પગે ઊભા રહીને અહીંયાથી તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે જેવી રીતે કોઈ પણ બાળકો કા તો કોઈ પણ અહીંયાથી બાળકીઓ ગરબા રમવા માટે આવે છે બહેનો ગરબા રમવા માટે આવે છે તો તેમની સંપૂર્ણ સુરક્ષા માટેનું ધ્યાન અહીંયાથી શિશુ ગરબા મહોત્સવમાં રાખવામાં આવે છે જેવી રીતે સીસીટીવી થી લઈને અહીંયા પોલીસ કર્મીઓ દ્વારા તેમજ સી ટીમ તેમજ અહીંયાથી અમારી તમામ સિક્યુરિટીનું પણ આયોજન કરવામાં આવે છે સાથે આ ગરબાની અંદર ફૂડ સ્ટોલ થી લઈને તમામ સુંદર આયોજન કરવામાં આવે છે અને ખાસ કરીને જે સિંગર ની ટીમ છે એવા અમારા બેન ભારોજ તેમજ તેમની સમગ્ર ટીમ અને તેમની ટીમ ની અંદર વાત કરું કે તમામ જે નાના બાળકો થી લઈને નાની બાળાઓ થી લઈને તમામ આ ગ્રુપ ની અંદર જોડાયેલા હોય છે અને સુંદર ગરબા અહિયાં થી લોકો સુધી પહોંચાડવા માટેના સુંદર ગરબા તે ગાતા હોય છે સાથે વિસ્તારની અંદર તમામ લોકોની અંદર એક ધાર્મિક વાતાવરણ બની રહે તે માટે એક સુંદર આયોજન કરવામાં આવેલું હોય છે આયોજન એટલે કે માં નવદુર્ગા નું આગમન જેવી રીતે વિસ્તારની અંદર વાત કરું કે રામેશ્વર હોય સૌરભ પાર્ક હોય સાથે અમૃતનગર ગરબા છે ચંદ્રનગર છે રામેશ્વર છે હરિઓમનગર છે આ ગરબા જે માતાની પ્રતિમા છે પ્રતિમા એક જ સ્થળેથી માતાજીનું આગમન કરવામાં આવે છે ને આ ફક્ત પશ્ચિમ વિસ્તાર એટલે કે સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને શિશુ ગરબા મહોત્સવના માધ્યમથી માતાજીનું ભવ્ય આગમન પણ રાખવામાં આવે છે એવી જ રીતે આ ગરબાની લોકો બહુ જ અહિયાના તમામ સોસાયટીઓના લોકો પણ આ ગરબાની અંદર જોડાતા હોય છે અને ત્યારે વાત કરીએ કે ગરબાનું જે આયોજન છે તમામ ટીમ હોય છે સાથે રાણી લક્ષ્મીભાઈ તમામ બહેનો અહીંયા વોલન્ટિયર્સ તરીકે કાર્યરત હોય છે આ એક એવા ગરબા છે કે જે પોતાના ઘર આંગણે એટલે કે પોતાની સોસાયટી ની અંદર જો ગરબા થતા હોય ને એ જ ગરબાની સુંદર વ્યવસ્થા અહિયાં જાળવવાના તમામ પ્રયત્નો કરવામાં આવે છે એટલે કે રાધેશ સાહેરે તેમજ હું શ્રીરંગ આયરે સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ યુવાનો અને ખાસ કરીને આજના દિવસે ઉપસ્થિત રહેલા તમામ સોસાયટીઓના એટલે કે ઇલેક્શન વોર્ડ નંબર નવ હોય કે ઇલેક્શન અગિયાર હોય કે ઇલેક્શન આઠ હોય આ તમામના યુવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને આજના દિવસે અહીંયા માતાજીના ધજારોપણ કાર્યક્રમ રાખવામાં આવતો અને તમામ જે ભક્તો પણ છે જે વોલેન્ટિયર્સ છે સાયનાથ એજ્યુકેશનના તે પણ અહીંયા ઉપસ્થિત હતા એ બદલ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું